Bhavnagar જિલ્લાના પાલીતાણા તાલુકાના રંડોળા ગામમાં ભારે વરસાદના કારણે સર્જાયેલી પરિસ્થિતિ ચિંતાજનક બની છે. રજાવળ નદીમાં ઘોડાપુર આવતા રંડોળા પાલીતાણા વચ્ચેનો મુખ્ય કોઝવે પાણીમાં ધોવાઈ ગયો છે, જેના કારણે આ માર્ગ સંપૂર્ણ બંધ થયો છે. નદીના તીવ્ર પ્રવાહમાં બે લોકો તણાયા હોવાની માહિતી મળી છે, તો તણાયેલ લોકોની શોધખોળ માટે તંત્રએ કામગીરી હાથ ધરી છે. સ્થાનિક તંત્ર અને બચાવ ટીમ દ્વારા સતત પ્રયાસ ચાલી રહ્યા છે. તો સતત વરસાદ વરસતા રજાવળ નદી સહિત આસપાસના નાળા બે કાંઠે થયા છે. પરિણામે રંડોળા ગામથી પાલીતાણા તરફ જતો માર્ગ બંધ થઈ ગયો છે અને અનેક લોકો રસ્તામાં અટવાઈ ગયા છે. આ પરિસ્થિતિમાં તંત્ર દ્વારા તાત્કાલિક રાહત કામગીરી શરૂ કરવી જરૂરી છે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે.
મને ભગીભાઈનો ફોન આવ્યો સવારમાં 8 વાગ્યે. 8 વાગ્યે ફોન આવ્યો કે ભવાની નામના રસોઈયા બુઢણા કંઈક રસોઈ બનાવવા જતા હતા. રાત્રે એમનો સ્ટાફ વયો ગયેલો અને એ 5:30ના અરસામાં તે બુઢણા જતા હતા. બુઢણા જતા જે પુલ હતો, પુલની સાઈડમાં તૂટી ગયો ને તૂટી ગયા એમાં ગાડી સીધી તણાઈ ગઈ. હવે એક વ્યક્તિ છે કે બે વ્યક્તિ, નજરે જોનારાએ એમને કે અંધારામાં મેં લાઇટ કરી, હિંમતભાઈ ડાભી કરીને સામે કાંઠે હતા, એમને બોલાવ્યા, એમને પૂછ્યું તો કે અંધારામાં મેં, મારી પાસે બત્તી નહોતી પણ ગાડી ગઈ મેં જોઈ. એક વ્યક્તિ છે કે બે વ્યક્તિ એ પૂરો ખ્યાલ નથી, પરંતુ જ્યાંથી સમાચાર મળ્યા મામલતદાર સાહેબને, ડિઝાસ્ટર મેનેજમેન્ટને, અત્યારે પ્રાઇવેટ મેં હોડી પણ ભાઈ મચ્છીમારીને વિનોદભાઈની હોડી પણ મગાવી. મારી સાથે રંડોળાના સરપંચ, સગાપરાના સરપંચ, અમારા જિલ્લા પંચાયતના સભ્ય, તમામ લોકો જાણ થતાની સાથે તમામ લોકો અત્યારે શોધખોળ કરી રહ્યા છે.
આપણે જે આ બ્રિજ બન્યો હતો તે દિવસે જો હરખા રિપેર કરવામાં આવ્યો હોત તો આજે આ બે વ્યક્તિ, એક કે બે વ્યક્તિનું અનુમાન છે જે આજે બચી ગયા હોત. અને અત્યારે શોધખોળ પૂરેપૂરી ચાલુ છે. અમારા હગાપરા ગામના છે, પાલીતાણાના બધા જે આવ્યા છે, નગરપાલિકાના બધા વ્યક્તિ, સરપંચ છે અમારા ગામના, આ બધા વ્યક્તિઓની શોધખોળ પૂરેપૂરી ચાલુ છે. એના ધારાસભ્યો છે એ પણ સવારના મહેનત કરી રહ્યા છે.